નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુનેગારો હાલ તો કેટલા બેફામ બની ગયા છે તે તો આપણે રોજ રોજના સમાચારો જોઈને ખ્યાલ આવી જાય છે, પરંતુ હવે તો આ ગુનેગારોને પોલીસ તો છોડો, ભગવાનનો તો ખોફ નથી રહ્યો. આમ એટલા માટે કહી રહ્યા છે કારણ કે હવે તો એવી ઘટના સામે આવી છે કે જેમાં ચોરની એટલી બધી હિંમત વધી ગઈ કે તેઓ પાટીદારોની સૌથી મોટી સંસ્થામાંથી ઉમિયા માતાની મૂર્તિ જ ચોરી લીધી છે. રિપોર્ટ એવા સામે આવી રહ્યા છે કે અમદાવાદ અને ગાંધીનગર Vishv Umiya Foundation ના કાર્યાલયમાંથી ઉમિયા માતાજીની બે મૂર્તિની ચોરી થયાની સાંતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. જોકે ખબરો એવી સામે આવી રહી છે કે આ મંદિરમાં લાગેલા સીસીટીવી પણ બંધ હાલતમાં મળી આવતા પોલીસની મુશ્કેલીઓમાં વધારો થઈ ગયો હતો. પોલીસનું અનુમાન છે કે રવિવારના દિવસે શ્રદ્ધાળુઓની અવરજવર વધારે હતી અને આનો જ લાભ લઈને ચોર ટોળકી અંદર પ્રવેશ કરીને રેકી કરી હોઈ શકે છે. ત્યારબાદ મોકો મળતાની સાથે જ કાર્યાલયનું તાળું તોડીને ચોરી કરી હોઈ શકે છે. જોકે પાટીદારોની ગુજરાતની આટલી મોટી ધાર્મિક સંસ્થામાં ચોરી થવાથી પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે સોમવારે એસજી હાઈવે નજીક આવેલા ઉમિયા માતાજીનું મંદિર મેનેજર દ્વારા ખોલવામાં આવ્યું હતું અને ત્યારબાદ મંદિરનું કાર્યાલય ખોલવામાં આવ્યું હતું, પરંતુ કાર્યાલયમાં રહેલી તિજોરી ગાયબ મળી આવી હતી. મેનેજર દ્વારા આસપાસમાં તપાસ કરવામાં આવી ત્યારે મંદિરની તિજોરી અવાવરું જગ્યા પર ખુલ્લી મળી હતી અને તિજોરીમાં મૂકેલી ઉમિયા માતાજીની બે અલગ અલગ પાંચસો પાંચસો ગ્રામની મૂર્તિઓ ગાયબ હતી. જેથી મેનેજર દ્વારા સાંતેજ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરતા ગાંધીનગરથી સાંતેજ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી હતી. ગુજરાતની આટલી મોટી ધાર્મિક સંસ્થામાં ચોરીની ઘટના બનતાની સાથે ગાંધીનગર એસપી પણ તપાસમાં જોડાયા હતા. બીજને એક ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.